કારણે એમને શુભેચ્છા સંદેશ પાઠવો છે અને હાજર રહી શક્યા નથી. આ સિવાય જે આપણી વચ્ચે ઉપસ્થિત છે અહીં શુભેચ્છા આવી અને પછી રાજકોટ જવા નીકળી ગયા હતા. અત્યારે આપણી વચ્ચે ગોવિંદભાઈ રાણપરિયા, પૂર્વ ચેરમેન શ્રી જિલ્લા દૂધ ઉત્પાદક સંઘ, ધોરાજી માર્કેટિંગ યાર્ડના ચેરમેન શ્રી હરકિશનભાઈ.
વાળું ઊભું થવું જોઈએ. બે હાથ ઊંચા કરીને બધા પ્લીઝ મારી સાથે ભારત માતા કી. બાબા. અને આપણે અહીંયા વલ્લભકુળની હાજરી છે, આપણે બધા પ્રાર્થના કરીએ, આપણે બધા પ્રાર્થના કરીએ કે શીશીભાઈને કાયમ હાજા નરવા પ્રભુ રાખે અને આવા કાર્યો કરતા.
રોલ. મારું નામ સી.સી. અંટાળા, ધોરાજી, જિલ્લો રાજકોટ. ઉતાસણી બે હજાર ચોવીસ એની પૂર્વ સંધ્યાએ પરમ પૂજ્ય અભિષેક બાબાના આશીર્વાદના આજ્ઞાથી ધોરાજી ખાતે જય પાર્ટી પ્લોટમાં અમે મનમોહન રસિયા ફાગોત્સવ એટલે કે રસિયાનું આયોજન કરેલું, જેની અંદર આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં ખૂબ જ હજારોની સંખ્યાની અંદર માતાઓ, બહેનો, રાજકીય આગેવાનો અને વલ્લભકુળના તમામ સ્વરૂપો મોટી હવેલીના પધારેલ અને ખૂબ જ બધાએ આનંદ, ઉત્સાહ, જાણે કે આજે જ ધૂળેટીનો દિવસ હોય એટલો બધો બધાએ આનંદ લીધો. અને આ અહીંયા જે કાંઈ અમારા આમંત્રણને માન આપીને આવ્યા હોય અમારા સગા, સ્નેહી મિત્રો, કુટુંબી કે રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, વેપારી આગેવાનો, આ તમામનો હું અંતઃકરણ આભાર માનું અને ખાસ તો વલ્લભકુળના ચરણોમાં મારા વંદન અને એમનો હું અંતઃકરણપૂર્વક આભાર સાથેના આશીર્વાદની પણ અપેક્ષા રાખું.